નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, રિક્ષા ચાલક એસોસિએશને આપ્યું છે બંધનું એલાન. અમદાવાદના બે લાખ રિક્ષા ચાલકો બંધમાં આજે જોડાશે. પડતર માગણીઓને લઈને અમદાવાદ પોલીસ કમિશનરને કરશે રજૂઆત. રિક્ષા ચાલક એસોસિએશને આજે આપી દીધું છે અમદાવાદમાં બંધનું એલાન. એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ભારતના ચૌદમા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખેડે સ્વાસ્થ્યના કારણોસર પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને લખેલા પત્રમાં તેમણે તબીબી સલાહનું પાલન કરવા અને આરોગ્યને પ્રાથમિકતા આપવાનો ઉલ્લેખ કર્યો છે. વલસાડમાં ડુંગરા નજીક પ્લાસ્ટિકની કંપનીમાં મોડી સાંજે વિકરાળ આગ ભભૂકી ઉઠી. મેજર કોલ જાહેર કરાયો. ફાયરની તમામ ગાડી જોવા મળી. ત્વરિત ઘટના સ્થળે ગાડીઓ પહોંચી ગઈ અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં બ્રિજ પ્રોજેક્ટનો મુદ્દો ઉઠી ગયો હતો. પાંજરાપોળના બ્રિજની દિશા બદલવાનો વિપક્ષનો આક્ષેપ છે. એકત્રીસમી તારીખ સુધી એર ઇન્ડિયાની આ flight cancel. Rajkot Hirasar International Airport ઉપર રોજની એર ઇન્ડિયાની સવારની ફ્લાઇટ ટ્વેન્ટી સેવન જૂનથી સોળ જુલાઈ સુધી સ્થગિત કરવામાં આવતા મુસાફરો અટવાયા છે. અઢાર જુલાઈથી ફ્લાઇટ બંધ થઈ જતા અને હવે એકત્રીસ ઓગસ્ટ સુધી બંધ રહેશે. મળતી માહિતી મુજબ એરક્રાફ્ટમાં ઇન્ટિરિયર ચેન્જ કરવાનું હોય ફ્લાઇટ સ્થગિત કરવામાં આવી હોવાની જાણકારી મળી છે. વરસાદની આગાહીની વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો. આગામી સત્યાવીસ જુલાઈ સુધી હવામાન વિભાગે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજે તારીખ બાવીસ જુલાઈના રોજ ત્રણ દિવસ માટે છૂટાછવાયા સ્થળોએ હળવા મેઘગર્જના સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હરિયાણામાં આવેલા અર્થક્વેકની વાત કરીએ તો રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્રના અહેવાલ મુજબ બાવીસ જુલાઈના રોજ સવારે છ વાગ્યે અને આઠ મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતા સાથે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. વરસાદની આગાહીની વાત કરીએ તો ભારે પવન સાથે અનેક જિલ્લામાં હજુ પણ વરસાદ પડી શકે છે. અમદાવાદીઓ થોડા એલર્ટ રહેજો, કારણ કે હજુ પણ સાબરમતી ઉફાને ચડી શકે છે, નર્મદાનું જળસ્તર વધી શકે છે અને અમદાવાદમાં હજુ પણ વરસાદની શક્યતા રહે છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યો, ચેકિંગ કરવામાં આવશે. હવે સરકારી ઇમારતોમાં નહીં ચાલે પોલમપોલ, અધિકારીઓ હવે એક્શનમાં આવી ગયા છે. રાજકોટ પોલીસની વાત કરીએ તો એંસીથી વધુ પોલીસ કર્મીઓ વિરુદ્ધ એક્શન લેવામાં આવ્યું છે. આ પરેડમાં હાજરી ન આપી રાજકોટ પોલીસ કર્મીઓને ભારે પડી. એંસીથી વધુ પોલીસ કર્મીઓને સજાના રૂપે એક મહિનાનો પગાર કાપી લેવામાં આવ્યો. ગુજરાતીઓને મોજ પડી જાય તેવું પિકનિક પ્લેસ. રાજકોટ જિલ્લાના ધોરાજી ઓસમ પર્વત પર વરસાદ પછી અદ્ભુત નજારો જોવા મળ્યો. જુઓ, ધોધમાર વરસાદથી ડુંગર પરથી કુદરતી ધોધ વહેતા થઈ રહ્યા છે. સોનાની દાણચોરીની મોટી ઘટના સામે આવી. સુરત એરપોર્ટ ઉપર ઝડપાઈ છે સોનાની દાણચોરી. બે મુસાફરોની અઠ્યાવીસ કિલો સોનાની પેસ્ટ સાથે ધરપકડ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.